નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો, 26 નિર્દોષોના મોત થયા અને આ ઘટના બાદ સમગ્ર દેશ શોકમગ્ન થયો. એકી અવાજે એક માંગ ઉઠી, આનો બદલો લેવો જોઈએ, આતંકીઓને જડબાતોડ જવાબ આપવો જોઈએ અને ભારતે અને ભારતીય સેનાએ એ જ કર્યું. આતંકીઓના જે ઠેકાણા હતા એને નેસ્ત નાબૂદ કર્યા, 9 આતંકી ઠેકાણાને ધ્વસ્ત કર્યા, 100થી વધુ આતંકીઓને ઠાર કરાયા. ભારતીય સેનાએ જ્યારે આતંકીઓ પર હુમલો કર્યો ત્યારે પાકિસ્તાને ભૂલ એ જ કરી કે તેણે ભારતીય સેના પર સામે વળતો પ્રહાર કર્યો. તો ભારતીયોનું કહેવું છે, ભારતીય સેનાનું કહેવું છે કે અમે તો આતંકવાદને ખાત્મો કરતા હતા, એમાં પાકિસ્તાની સેનાએ અમારી પર હુમલો કરીને આતંકવાદને પ્રોત્સાહન આપ્યું છે ને પાકિસ્તાન ખુલ્લું થઈ ગયું છે, ખુલ્લું પડી ગયું છે. ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીય સેનાએ જોરદાર એક જવાબ આપ્યો છે અને પાકિસ્તાન દ્વારા આમ તો અનેક વખત જે સીઝ ફાયર થયું, સીઝ ફાયરનું ઉલ્લંઘન કરવામાં આવ્યું અને ભારતીય સેનાએ જે પરાક્રમ બતાવ્યું, જે બહાદુરી અને શૌર્ય બતાવ્યું, એને લઈને હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક તિરંગા યાત્રાનું આયોજન કરાયું. 13 મેથી 23 મે સુધી તિરંગા યાત્રા યોજવાનું એક જાહેરાત કરવામાં આવી અને Gujarat માં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં આ તિરંગા યાત્રા કાઢવામાં આવી. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના જે મંત્રીઓ છે, ધારાસભ્યો છે, કાર્યકર્તાઓ છે, સાધુ સંતો છે, આ બધા જોડાયા અને એમની સાથે સંતોમાં પણ જે જગન્નાથ મંદિરના દિલીપદાસજી છે, અખિલેશ્વર દાસ છે, ચૈતન્ય શંભુ મહારાજ છે, આ સિવાય પણ ઘણા બધા સંતો જોડાયા હતા. અને ઓપરેશન સિંદૂરની જે ઉપલબ્ધિઓ છે એ ઉપલબ્ધિઓ લોકો સુધી પહોંચાડવાની વાત છે અને ઓપરેશન સિંદૂર અંતર્ગત જે એક રાષ્ટ્રીય સ્વાભિમાન એક મજબૂત થતું ક્યાંક જોવા મળ્યું અને ઓપરેશન સિંદૂરની ઉપલબ્ધિ લોકો સુધી પહોંચે, લોકો જાણે એ આનું જે તિરંગા યાત્રાનો હેતુ કહેવામાં આવે છે. અને સાથે જ ક્યાંક એક વાત એ પણ છે કે વિપક્ષ જે પ્રમાણે સીઝ ફાયરને લઈને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ઘેરી રહ્યું હતું, ઘણા બધા સવાલો ઉઠી રહ્યા હતા કે સીઝ ફાયરની શરૂઆત કોણે કરી અથવા શું સીઝ ફાયરની માંગ કરવામાં આવી હતી, ટ્રમ્પે એકદમ જાહેરાત કરીને ભારતે કેમ સ્વીકારી લીધી, આવા સવાલોથી લઈને પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સરકાર ઘેરાઈ હતી. અને એ ક્યાંક વિશ્લેષકોનું કહેવું એવું પણ છે કે એને લઈને પણ આ જે યાત્રા છે, તિરંગા યાત્રા, એ કાઢવામાં આવી હોઈ શકે છે. તો તિરંગા યાત્રા વિશે ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી મારી સાથે છે. સંજીવજી, સ્વાગત છે લોકમંચમાં.
Thank you sir.
સાથે જ કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર નિકુલ પટેલ છે. નિકુલજી, આપનું પણ સ્વાગત.
નમસ્કાર.
અને વરિષ્ઠ પત્રકાર રાજુલ દવે જોડાયા છે. રાજુલજી, આપનું પણ લોકમંચમાં સ્વાગત.
જી સંજીવજી, શરૂઆત આપનાથી કરીશું કે નો ડાઉટ જે પહેલગામના પ્રવાસીઓ પર હુમલો થયો, આતંકી હુમલાની ઘટના બની, સમગ્ર દેશ શોકમગ્ન હતો અને ત્યારબાદ ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીય સેનાએ એક જડબાતોડ જવાબ આપ્યો છે. એનું શૌર્ય, એની હિંમતને દાદ આપવી જોઈએ. પણ ત્યારબાદ હવે ભારતીય જનતા પાર્ટીએ જે તિરંગા યાત્રા કાઢવાનું નક્કી કર્યું છે અને તિરંગા યાત્રા જે પ્રમાણે નીકળી રહી છે દેશના અલગ અલગ વિસ્તારમાં, શું હેતુને કેમ જરૂર પડી સંજીવજી?
દિલીપભાઈ, જ્યારે આ દેશ દાજે આપણે પાકિસ્તાનને ધ્વસ્ત કર્યું છે અને એ પણ આપણે ઘરમાં રહીને ધ્વસ્ત કર્યું છે. હજુ ભૂમિદળ કે ભૂમિ સૈનિકો દ્વારા તો કોઈ કાર્યવાહી થઈ જ નથી, પરંતુ જે રીતે ભારતે એની ટેકનોલોજી થકી પાકિસ્તાનની ટેકનોલોજીને ઊંધી પાડી છે અને આપણી એર ડિફેન્સ સિસ્ટમ, આપણે માત્ર આતંકવાદ પર આપણો વિરોધ છે, આપણે પાકિસ્તાનની એક પણ નાગરિકને રંજાડ્યા નથી અને એ રીતે આજે વિશ્વમાં એક માનવતાવાદી દેશ તરીકે આપણે ઉભરી આવ્યા છે, સામે પાકિસ્તાન એક આતંકવાદી દેશ તરીકે ઉભરી આવ્યો છે. તો આ દેશના ગૌરવ કાજે આપણને આપણા ત્રિરંગાનું, આપણા રાષ્ટ્રધ્વજનું આપણને અભિમાન હોવું જોઈએ, ગુમાન હોવું જોઈએ, માન હોવું જોઈએ. અને એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી દ્વારા યાત્રા નથી, પણ ભારતીય જનતા પાર્ટીનો એ યાત્રાને સપોર્ટ છે. તમે કોઈ પણ ઇન્વિટેશન જોશો, યાત્રાનું આયોજન જોશો, કોઈ પણ કાર્ડ જોશો, તો એ કોઈ પણ સંસ્થાઓ દ્વારા થઈ રહી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી એને ખુલ્લો સપોર્ટ કરે છે અને શા માટે ન કરવો જોઈએ? આ યાત્રા માત્ર ભારતીય જનતા પાર્ટીની યાત્રા નથી, આ દેશના, હું તો કહું છું કોંગ્રેસના મિત્રો પણ જોડાય, કારણ કે આ દેશની સંસદમાં આપણે બધા ભેગા થઈ અને મા ભૂમિની રક્ષા કાજે એક અવાજે બધાએ અવાજ ઉઠાવ્યો છે. એમાં વિપક્ષના તમામ લોકો સાથે હતા.
પાર્ટીનું છે, જેડી નડ્ડાએ આની જાહેરાત કરી છે, એને અનુલક્ષીને ભારતીય જનતા પાર્ટીના ખેસથી આ તિરંગા યાત્રા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ, મંત્રીઓ, તમે આમંત્રણ આપ્યું છે કોંગ્રેસને કે અન્ય પાર્ટીઓને? સર્વદલીય આમંત્રણ આપ્યું છે આમાં તિરંગા યાત્રામાં?
આમાં એક તમે આજે પણ જે સીએમ ની યાત્રા નીકળી ને, સીએમએ પણ ત્રિરંગાનો ખેસ પહેર્યો છે દિલીપભાઈ. આમાં ભારતીય જનતા પાર્ટીનો ખેસ નથી.
બરાબર,
તમે ત્રિરંગા યાત્રા જોઈ હોય તો એમાં બધાએ ત્રિરંગો ખેસ પહેર્યો છે.
તે અમારા સ્ક્રીન પર બતાવી.
અને આ ભારતીય જનતા પાર્ટીની યાત્રા નથી, આ લોકોની યાત્રા છે, આ દેશના દરેક યુવાનોની યાત્રા છે, આ દરેક દેશના દરેક નાગરિકોની યાત્રા છે.
બિલકુલ. બરાબર. પણ ચલો એ વસ્તુ બરાબર છે, બધું જ આપણો વિજય સારો, આપણા આર્મીએ કામ પણ સરસ કર્યું છે, પોલિટિકલ will પણ જોવા મળી. પણ એક સવાલ એ થાય છે કે હવે આતંકી હુમલો નહીં થાય એની સંજીવજી કોઈની પાસેથી આપણે ગેરંટી લીધી છે? સીઝફાયરનું પાલન તો આપણે કરી રહ્યા છીએ, પણ હવે આમ
દિલીપભાઈ, કોઈ પણ ગેરંટી નથી અને આતંકવાદી હુમલો થશે તો એને એક કૃત્ય, સૈન્યનું કૃત્ય ગણવામાં આવશે એવું માન્ય મોદીજીએ કહ્યું છે. અને એનો દરેકે દરેક હુમલો, અત્યારે તો આપણે એમના જે 9 મુખ્ય મથકો છે એ નામશેષ કર્યા છે, પરંતુ જો કોઈ પણ નાનો મોટો હુમલો થયો તો એનો ગોળીનો જવાબ ગોળાથી આપવામાં આવશે.
તો પછી સીઝ ફાયર કરવાનો મતલબ શું હતું? કોના કહેવાથી આ?
સીઝફાયર નથી થયું. તમે જો ગઈકાલે માનનીય મોદીજીનું 8 વાગ્યાનું ભાષણ સાંભળ્યું હોય તો આ એક અલ્પવિરામ મુકાયું છે. આપણે સીઝફાયર કર્યું જ નથી.
અચ્છા,
આ બહુ સ્પષ્ટ છે. માનનીય મોદીજીનો, વડાપ્રધાનજીનો પણ દેશને સંદેશ છે.
તો જ્યારે જે ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકન પ્રેસિડેન્ટે જે એક્સપોસ્ટ પર જાહેરાત કરી સાહેબ કે બંને દેશોએ સીઝ ફાયરનો સંમત થયા છે, હું એમને અભિનંદન આપું, એ વખતે ભારતીય જનતા પાર્ટી તરફથી કેમ વિરોધ ન થયો અથવા સરકાર તરફથી વિરોધ ન કરતા?
અમે વિરોધ, જો આ દુનિયામાં કોઈ પણ માણસ કંઈ પણ એની વાત રજૂ કરી શકે.
અરે સાહેબ, એ ડોનાલ્ડ ટ્રમ્પ છે, પ્રેસિડેન્ટ.
ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે, માનનીય મોદીજીએ ટેલિવિઝનના પડદા પરથી જેટલા લોકોને જુએ, દેશના દુનિયાના કરોડો અબજો લોકોને કહ્યું છે કે અમે અલ્પવિરામ મૂક્યું છે, અમે સીઝફાયર નથી કર્યું.
ગઈકાલે. અચ્છા,
ડોનાલ્ડ ટ્રમ્પની એટલા માટે એને લખ્યું છે કારણ કે જે મિલિટરીના એરબેઝ પર, ખાન એરબેઝ પર એ લોકોનો પરમાણુનો જથ્થો હતો, it was supplied by USA and Germany, અને ત્યાં બ્રહ્મોસ્ત્ર મિસાઇલ મારી અને એને નેસ્તા નાબૂદ કર્યું છે. ત્યાં રેડિયેશન એક્ટિવેટ થયું અને એને બચાવવા માટે અમેરિકાના વિમાનો ત્યાં ગયા. એટલે ડોનાલ્ડ ટ્રમ્પે પણ કહેવું પડ્યું, દુનિયાના દેશો સમક્ષ હાજરી સાથે કહેવું પડ્યું, માનનીય મોદીજીને પણ વિનંતી કરવી પડી. એટલે આ અલ્પવિરામ છે. ફરી એકવાર કહું છું,
નહીં, અલ્પ વિરામ છે માન્યું, પણ જયારે રાષ્ટ્રજોગ સંદેશ કર્યો એમાં વિશ્લેષકોનું એવું માનવું છે કે એ વખતે અમેરિકાનું નામ કેમ ના આવ્યું, ડોનાલ્ડ ટ્રમ્પનું નામ કેમ
અમેરિકાનું નામ આપ્યું છે.
નથી?
તમે માનનીય મોદીજીએ એવું કહ્યું છે, જો ઇનડાયરેક્ટલી નામ, કે લંડનની ટનલમાં જે હુમલો થયો હતો એ આજ પાકિસ્તાનના આતંકવાદીઓ હતા. અમેરિકાના 9/11 નો હુમલો, જે વર્લ્ડ ટ્રેડ સેન્ટર પરનો હુમલો હતો, એ આજ અમેરિકાના, એ આજ પાકિસ્તાનના આતંકવાદીઓ હતા. એટલે ઇનડાયરેક્ટલી આતંકવાદને જે દુનિયા છાવરે છે, અને એમણે તો લાદેનને ઘરમાં જઈને માર્યો છે. અને અમુક વાતો પોલિટિકલી મોઘમમાં જ કહેવાની હોય દિલીપભાઈ, એનો ઈશારો ખૂબ મોટો હોય.
ના ના, મોઘમમાં પણ ડોનાલ્ડ ટ્રમ્પે તો ખુલ્લે આમ કહ્યું છે કે બંને દેશોને મેં કહ્યું કે જો આ તમે શાંત નહીં થાઓ, સીઝ ફાયર નહીં.
ડોનાલ્ડ ટ્રમ્પ કહ્યું આમાં આપણને ક્યાં વાંધો છે? પણ આપણે કહીએ છીએ ને, આપણે આપણી રજૂઆત કરીએ છીએ ને. ડોનાલ્ડ ટ્રમ્પ કે આપણા માય બાપ નથી.
પણ સંજીવજી, વડાપ્રધાનના રાષ્ટ્રજોગ સંબોધન પહેલા 1 કલાક પહેલા જ એમનું સંબોધન હતું. એમણે કહ્યું છે કે મેં દબાણ કર્યું કે તમારા વેપાર ધંધા બંધ થઈ જશે અને બંને સ્વીકાર માનવું પડ્યું.
વેપાર ધંધાથી, અમેરિકાના વેપાર ધંધાથી ભારત ક્યારેય ડરતું નથી. ભારત દુનિયાના કોઈ દેશથી ડરતું નથી. એ હું નથી કહેતો, માનનીય મોદીજી એમના વક્તવ્યમાં કહ્યું છે.
એ વક્તવ્યમાં જાહેરાત થવી જોઈએ કે ભારત નથી ડરતું અથવા અમને કોઈ આવું દબાણ, અથવા એક પોસ્ટ મૂકવામાં આવી એ ખોટી હતી.
પછી કહ્યું છે ને, તમે સાંભળો ને ભાઈ, માનનીય દિલીપભાઈ, એ વક્તવ્યમાં એ જ કહ્યું છે. તમે માનનીય મોદીજીનું વક્તવ્ય 22 મિનિટનું ફરીવાર સાંભળો.
એમાં ડોનાલ્ડ ટ્રમ્પનું નામ છે સાહેબ? એક પણ વાર નામ લીધું છે ડોનાલ્ડ?
પણ તો ના જ હોય ને. શા માટે ડોનાલ્ડ ટ્રમ્પને મોટો ભા બનાવવાનો?
એ તો બની જ ગયા છે ને.
એની જરૂર નથી.
ની જાહેરાત એમણે કરી, ન ભારતે કરી ન પાકિસ્તાને કરી.
એમણે જે જાહેરાત કરવી એ કરે, એમાં આપણને ક્યાં વાંધો છે? આપણે તો આપણી રીતે આપણી વાત, આપણો પક્ષ મૂક્યો છે.
ચલો, રાજુલ દવે વરિષ્ઠ પત્રકાર મારી સાથે છે. રાજુલજી, શું કેવું છે? નો ડાઉટ રાષ્ટ્રજોગ સંબોધન હતું, બધું જ સાચું. સેનાને પણ સેલ્યુટ કરીએ છીએ, સરકારને પણ આપણે ચોક્કસ બિરદાવીએ છીએ કે એક સારું કામ કર્યું છે, પાકિસ્તાનને પરાસ્ત કર્યું છે, અથવા ભારતની ટેકનોલોજી શું છે, ભારતની તાકાત શું છે, દુનિયાને એક પરચો વિશ્વના દેશોને મળ્યો છે. પણ જ્યારે વડાપ્રધાનનું સંબોધન હતું ને એ પહેલા ડોનાલ્ડ ટ્રમ્પે જે સંબોધન કર્યું, તો વિપક્ષનું એવું કેવું છે કે એમાં કેમ જવાબ ન આપ્યો ડોનાલ્ડ ટ્રમ્પને? રાજુલજી, શું કહેશો?
વાત જ્યારે શનિવારે સાંજે ટેલિવિઝનના પડદા ઉપર સૌથી પહેલું તો ડોનાલ્ડ ટ્રમ્પનું એક્સ ઉપરનું ટ્વીટ આવે છે કે બંને દેશો સીઝ ફાયર અંગે સહમત થયા છે અને પછી પોતાની બધી વાતો કરે છે. ભારતની પ્રેસ કોન્ફરન્સ તો વિક્રમ મિશ્રીની એ પછી 5:30 5:45 આવે છે. એ પહેલા સૌથી પહેલા તો ડોનાલ્ડ ટ્રમ્પ જાહેર કરે છે કે બંને દેશો સીઝ ફાયર માટે એગ્રી થયા છે, સહમત થયા છે. સંજીવભાઈને આપણે કહીએ કે કદાચ ભાજપના પ્રવક્તા તરીકે સહમત નહીં થાય, પણ 26/11ના હુમલાનો જે આતંકવાદી હતો એને પાકિસ્તાનમાં ઘૂસીને અમેરિકાએ એના ઘરમાં માર્યો છે. એટલે એનો યશ તો અમેરિકા પોતે જ લઈ શકે. નો ડાઉટ આપણે પણ ઘણા આતંકવાદીઓને સાફ કર્યા છે, આતંકવાદીઓના ઠેકાણા પણ આપણે નષ્ટ કર્યા છે. એમાં આપણે સેનાને સલામ કરવી પડે. આપણી જે આધુનિક મશીનરી છે, આપણા આધુનિક જે વેપન્સ છે એને પણ આપણે સલામ કરવા પડે, કોઈ શંકાને સ્થાન નથી. અને એ બધા પછી પણ મહત્વની વાત એ છે કે આખો દેશ એક સાથે સરકારની પક્ષે ઊભો રહ્યો હતો, એ એક બહુ મોટી વાત છે. પણ વાત તો એ આવે જ છે કે જ્યારે સીઝ ફાયરની વાત આવી ત્યારે સૌથી પહેલી જાહેરાત ડોનાલ્ડ ટ્રમ્પ કરે અમેરિકામાંથી, અને આપણે એમ કહીએ કે ડોનાલ્ડ ટ્રમ્પને જે બોલવું હોય એ બોલે, એની સાથે આપણે કઈ નિસ્બત નથી. અને ડોનાલ્ડ ટ્રમ્પ વારે ઘડીએ બોલે છે, એક વખત નહીં, બે ત્રણ વખત એમના નિવેદન આવ્યા છે ટ્રમ્પ સાહેબના કે બંને પક્ષોને મેં સમજાવ્યા કે તમારો વેપાર અમે બંધ કરી દેશું, એવી એવી ધમકીની ભાષામાં એ વાત કરે છે. અને આજે તમે જુઓ તો ચીન અને અમેરિકા સાથેનું જે ટેરિફ વોર હતો એ લગભગ એને સમાપ્ત કરી દીધું છે. એટલે આ બધા છે અમેરિકાના બેવડા વલણો આપણને જોવા મળે છે.
હા,
એમાં આપણે એમ કહીએ કે ટ્રમ્પને જે બોલવું હોય એ બોલે, એની સાથે આપણે નિસ્બત નથી, પણ એવું આમાં નથી. આમાં ટ્રમ્પે ક્યાંક ક્યાંક ભારત કરતા પહેલા ટ્રમ્પે જાહેરાત કરી છે, એ વાતને તો તમે એ મુદ્દાને નજરઅંદાજ આપણે ન જ કરી શકીએ.
બિલકુલ. અને રાજુલજી, જે વાત છે કે ખાસ તો જે ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે બંને દેશોને મેં કહ્યું કે તમારા વેપાર ધંધા બંધ થઈ જશે, તમે સીઝ ફાયર સ્વીકારો, વડાપ્રધાનના સંબોધન પહેલા જ્યારે આ સંબોધન આવ્યું એટલે વિપક્ષ એમ કે છે કે એનો જવાબ આપવો જોઈએ વડાપ્રધાને, પણ વડાપ્રધાને જવાબ નથી આપ્યો. વિપક્ષનો આ સવાલ કેટલો યોગ્ય?
વિપક્ષનો પ્રશ્ન મારી દ્રષ્ટિએ યોગ્ય છે, કારણ કે જો ડોનાલ્ડ ટ્રમ્પ, જે મેં હમણાં જ આપને કહ્યું, ડોનાલ્ડ ટ્રમ્પના બે ચાર નિવેદનો આવ્યા છે. એક નિવેદન કરીને જો અટકી ગયા હોત કે બંને પક્ષો સીઝ ફાયર કરવા સહમત થયા છે, શનિવારે સાંજે જે સૌથી પહેલું એમનું ટ્વીટ આવ્યું એ પછી ટ્રમ્પ અટકી ગયા હોત તો વાંધો નહોતો, પણ એ પછી આ 2 દિવસમાં મારા ખ્યાલથી ટ્રમ્પ સાહેબના 3-4 નિવેદનો આવ્યા છે અને આ રીતના જ આવ્યા છે. એટલે ટ્રમ્પ સાહેબે જે વાત કરી છે, ડોનાલ્ડ ટ્રમ્પે, કે બંને દેશોને મેં કહ્યું કે તમે જો સીઝ ફાયર પર સહમત નહીં થાવ તો વેપાર ધંધા અમે અટકાવી દેશું, તો એ વાતનો વડાપ્રધાન એના વક્તવ્યમાં ઉલ્લેખ કરવો જોઈતો હતો, એમાં ના નથી. પછી આપણે એમ કહીએ કે ભારત અમેરિકાથી નથી ડરતું કે એવી આપણે બધી વાત કરીએ, ઠીક બરાબર છે, આપણે સ્વાભિમાન માટે આવી વાત કરીએ એ બરાબર છે, પણ એનો જવાબ તો આપવો જ જોઈએ, એ હું સ્પષ્ટપણે માનું છું.
નિકુલ પટેલ, જે પ્રમાણે આ જે તિરંગા યાત્રા કાઢવામાં આવી રહી છે, સૈન્યના જે કહેવાય ને કે સૈન્યનું જે એક સાહસ, એક સૈન્યની આપણે કહીએ કે શૌર્યતા, અને એને લઈને ભારતીય જનતા પાર્ટી તિરંગા યાત્રા કાઢી રહી છે. ભલે સંજીવજી કહેતા હોય કે અન્ય એજન્સીઓ કે એનજીઓ દ્વારા કાઢવામાં આવી રહી છે, પણ સ્પષ્ટ છે કે જેપી નડ્ડાનો આદેશ છે અને એ પ્રમાણે આ નીકળી રહી છે અને હોય આ બધું. તો તિરંગા યાત્રા વિશે આપનું શું કહેવું છે, એમાં ખોટું શું છે?
સૌ પ્રથમ આપણને સૌને ખબર છે કે કઈ પરિસ્થિતિમાં આપણે આ ઓપરેશન સિંદૂર ચાલુ કર્યું અને આપણા દેશના જે નાગરિકોના પર જે અસહ્ય કૃત્ય કરવામાં આવ્યું અને એમના મોતને જે ભેટવામાં આવે એ લોકો, તો આપણે સમજી શકીએ છીએ કે આખો દેશ પાકિસ્તાન અને પાકિસ્તાન સામે અને ટેરરિઝમ સામે એક થઈને સરકારને જે સપોર્ટ કર્યું એવું આપણે શું કહેવાય એક અભિન્ન ઇવેન્ટ બની, જેની અંદર આપણે સમજી શકીએ છીએ કે લોકોની લાગણી શું હતી. પણ સમગ્ર ઘટનાક્રમની અંદર જ્યારે શું કહેવાય કે સૈન્ય દ્વારા જે કાર્યવાહી અને પાકિસ્તાન દ્વારા જે વળતી કાર્યવાહી, તો આપણે સમજી શકીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા એવું કહે છે કે અમારી નવી નવી યુદ્ધ નીતિઓ છે, જ્યાં નવી યુદ્ધ નીતિની અંદર કોઈ પણ નાનું બી કૃત્ય અમે એક્ટ ઓફ વોર ગણીશું, અને જો એક્ટ ઓફ વોર ગણવા પછી બી જો આ રીતના શું કહેવાય કે સરકાર દ્વારા કોઈ સીઝ ફાયરનો નિર્ણય લેવામાં આવે છે, તો ડેફિનેટલી આખા દેશને એ સવાલ ઉદ્ભવે છે. આમાં પ્રધાનમંત્રીએ આવીને જો સીઝ ફાયરની ઘોષણા કરી હોત તો અમને એવું લાગ્યું હોત કે ના, ખરેખર પ્રધાનમંત્રીનો નિર્ણય છે ને આપણા હિતમાં છે, દેશ હિતમાં છે. પરંતુ જે રીતના અમેરિકાના પ્રમુખે પ્રથમ ટ્વીટ કર્યું, ત્યાર પછી ઉત્તરો ઉત્તર એમણે કીધું કે ભાઈ તમારે અમારા દ્વારા જ આ સીઝ ફાયરને સપોર્ટ કરવામાં આવ્યું છે અને અમે બે ન્યુક્લિયર પાવર કન્ટ્રીઝને શાંત કર્યા છે, અને તમારે જો ટ્રેડ કરવું એટલે કે વેપાર, તો મને પ્રધાનમંત્રીને સવાલ પૂછવાનું મન થાય છે કે તમે સિંદૂર કરતા વેપારને વધુ મહત્વ આપ્યું હોય એવું સ્પષ્ટ વલણ આ કૃત્ય પરથી દેખાય છે.
પ્રધાનમંત્રી. સ્પષ્ટ કહ્યું છે, હેડલાઇન બની છે કે ટ્રેડ અને ટેરર એક સાથે નહીં ચાલે, લોહી ઓર પાણી એક સાથ નહીં વહેગા. આ ઘણી બધી વાતો પ્રધાનમંત્રીએ નિકુલજી કરી છે, છડે ચોક વાત કરી છે. એ
છડે ચોક કરી છે,
પ્રધાનમંત્રીએ દિલીપભાઈ બધી જ વાત છડે ચોક કરી છે.
Yes yes okay.
પરંતુ મારો જે કહેવાનો મતલબ છે કે સિંદૂરની જે શું કે ગરિમા છે, સિંદૂરના સામે જે મર્યાદા છે કે આપણો જે સંસ્કૃતિ છે કે આપણી જે વારસો છે એની સામે વ્યાપારને વધુ મહત્વ શું કહેવાય કે આપણા સરકારે આપીને એના ભાગરૂપે સીઝ ફાયર થયો. પરંતુ સીઝ ફાયર થયા પછી બી શું આ તિરંગા યાત્રા જે કાઢવામાં આવી રહી છે એ શૌર્ય માટે છે કે વિજય ઉત્સવ છે, એ કદાચ મને ક્લિયર નહીં થતું. જો વિજય ઉત્સવ હોય તો ડેફિનેટલી ભારતીય જનતા પાર્ટીએ વિચારવું જોઈએ, કારણ કે હજી બી આપણા જે મૃતકો છે એમના ઘરે શોકનું માહોલ છે અને આપણે જે ટાર્ગેટ લઈને ચાલ્યા હતા એને એચીવ નથી કરી શક્યા.
ડોક્ટર નિકુલ પટેલ, એમણે વિજય કયો નથી અને જે ભારતીય જનતા પાર્ટીની સરકાર જે અથવા તો સેનાએ જે કાર્યવાહી અત્યાર સુધી કરી એમાં જ તમારા જે અધ્યક્ષ છે મલ્લિકાર્જુન ખડગે, તમારા નેતા રાહુલ ગાંધીએ ચિઠ્ઠી લખી સમર્થન આપવાની વાત કરી છે અને અત્યારે હવે કોંગ્રેસ વિરોધ માટે તૈયાર થઈ છે. સાહેબ, ડબલ મોઢાની વાતો થઈ રહી છે.
નહીં, સૈન્ય કાર્યવાહી સામે ખૂબ જ સમર્થન હતું અને જે કૃત્ય હતું એના સામે સંપૂર્ણ સમર્થન હતું, પરંતુ જે રીતના સીઝ ફાયર તરફ આગળ વધ્યું અને ત્યાર પછી જે પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે તો વિપક્ષ તરીકે અમે સવાલ પૂછી રહ્યા છે અને આ જે બી યાત્રા છે એનો ઉદ્દેશ્ય ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ કરે, કારણ કે ઘણીવાર શું કે એમનું જે કૃત્ય છે એ ઘણીવાર ધ્યાન પર આવે કે એવું આવે છે કે આ સમગ્ર ઘટનાક્રમને ભૂલાઈ દેવા માટે થઈને રાષ્ટ્રહિતની અંદર રાષ્ટ્રનું જે ભાવના છે એને બતાવીને આપણો જે સિંદૂરના જે પ્રશ્ન હતા એ કદાચ બાજુમાં ના રહી જાય.
માટે.
પાકિસ્તાને શું ગેરંટી આપ્યું છે કે હવે કોઈ આતંકવાદી નહીં થાય? આપણે ક્યાં પાકિસ્તાન જોડેથી આપણે કોઈ પ્રત્યારોપણમાં કોઈ આપણે કન્ડિશન્સ મૂક્યા છે? મારા મિત્ર શરૂઆતમાં કીધું કે ત્યાંના સામાન્ય નાગરિકોને કોઈ તકલીફ ના પડવી જોઈએ, તો સામાન્ય નાગરિકોને જો તકલીફ ના પડવી જોઈએ તો વિઝા કેન્સલ કર્યું બધાના, તો એ સામાન્ય નાગરિકો જ પાકિસ્તાન પાછા ગયા, કોઈ ટેરરિસ્ટ નતા. સિંધુ જલ સંધિ બંધ કરી તો એ સિંધુ જલ સંધિમાં સામાન્ય લોકોને જ તકલીફ પડવાની છે. તો આવી દોહરા માપદંડ વાળી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે જે હંમેશા એવો બતાવવાનો પ્રયત્ન કરે છે કે એ લોકોને દેશ હિતની દાજ છે, દેશ હિતની લાગણી છે, પરંતુ એમના જે કૃત્યો છે દેખાઈ આવે છે કે ફક્ત ને ફક્ત વાતો અલગ અને કરવું અલગ.
સામાન્ય લોકોને મારવાના નથી એની વાત છે.
ચલો સંજીવજી, એક સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે જ્યારે આ સીઝ ફાયરને સ્વીકાર કરવામાં આવ્યો ત્યારે 26 નિર્દોષોના જે મોત થયા, જે આતંકીઓ હતા, શું કોઈ ગેરંટી મળી છે કે આ આતંકીઓને પકડીને તમને સોંપવામાં આવશે? શું એવી કોઈ ગેરંટી મળી છે કે એમના નામ સુદ્ધા આપણને મળશે? આવી કોઈ ગેરંટી છે સીઝ ફાયર પાછળનું કારણ? સંજીવજી.
દિલીપભાઈ, હવે બધું જ બહાર આવશે, કેટલા આતંકીઓ મર્યા છે ને કેટલું એ છે એ બધી ડિટેલ તમને થોડાક સમયમાં આપશે, થોડી સબ્ર રાખો. પરંતુ જે રીતે વાત થઈ રહી છે આ તિરંગાની યાત્રાની, હું એનો ચોખવટ કરવા માંગુ છું વિષયની. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીયોને તથા આપણા ત્રિરંગાને જે ગૌરવ અપાવ્યું છે એને વધારવા માટે આ ત્રિરંગી યાત્રાનું આયોજન થઈ રહ્યું છે દેશભરમાં. એટલે આ બહુ સ્પષ્ટ શબ્દોમાં, અને જે મારા મિત્ર મોદીજીને પૂછવા માંગે છે ને એ બધા જ એમણે 22 મિનિટનું ભાષણ મોદીજીનું ફરી સાંભળી લે, એમને એમના બધા જ જવાબના પ્રશ્નોના જવાબ મળી જશે.
સાહેબ, હમણાં તમે એજન્સી,
હમણાં થોડી વાર પહેલા તમે કહેતા હતા કે ભાજપની યાત્રા નથી, હવે તમે એમ કહો છો કે ભાજપની યાત્રા છે.
નથી, ભાજપની યાત્રા નથી, પણ એ યાત્રાનો વિષય, આ ભાજપની યાત્રા નથી, ભાજપનો સપોર્ટ છે. યાત્રાનો વિષય સમજો તમે.
હા, તો એ જ ક્લિયરિટી કરવાની છે ને.
જે એનજીઓ કરી રહી છે એને પણ
તમારો જે અભિગમ છે, તમે રાષ્ટ્રની જે વાત કરી રહ્યા છો તો એમાં તમે જે મૃત્યુ થયા છે એમના શોકને ભૂલી ગયા.
નહીં, તમે તમારો દેશપ્રેમ અમને ખબર છે, કોંગ્રેસના મિત્રો, તમારો દેશપ્રેમ ખબર છે. તમે 1971ના યુદ્ધમાં પણ પીઓકે જતું કર્યું છે. તમે વારંવાર, તમારો દેશપ્રેમ અમને ખબર છે અને આખી દુનિયાને ખબર છે.
તમે જે ઉદ્દેશ્યથી સિંદૂર, ઓપરેશન સિંદૂર ચાલુ કર્યું હતું એ અચીવ થઈ ગયો.
અને જે રીતે ભારતે જયારે તમને ગૌરવ અપાવ્યું છે, તમે જે ત્રિરંગો પહેરીને બેઠા છો ને, તમે જે ત્રિરંગો પહેરીને બેઠા છો એને ગૌરવ અપાવ્યું છે, એટલે એની લાજ રાખજો એમ.
એનો મતલબ એવું છે, તમે જે કહેવા જઈ રહ્યા છો કે ઓપરેશન જે કરવામાં આવ્યું એમાં તમને વિજય મળ્યો છે એટલે તમે આ પ્રયત્ન કરી રહ્યા છો, તમને વિજય મળી ગયો છે એનો મતલબ કે આતંકી બધા પતી ગયા છે એવું તમે કહેવા માંગો છો?
નહીં, તમે જે ત્રિરંગો પહેરીને બેઠા છો એની લાજ રાખજો. નહીં, તમે દેશમાં બેસીને દેશ વિરોધી વાતો કરી રહ્યા છો તો એની લાજ રાખજો.
આતંકવાદીઓ બધો ખતમ થઈ ગયો, પાકિસ્તાનની અંદર જે પ્રમાણે હતું એ બધું સુલે થઈ ગયું એવું કહેવા માંગો છો તમે?
એને સુલે હજુ નથી થયું અને સુલે થશે પણ નહીં અને અમે છોડીશું પણ નહીં.
એનો મતલબ તો એવો થયો ને, વેપારને તમે પ્રાધાન્ય આપ્યું, વેપારને પ્રાધાન્ય આપ્યું જેવી રીતના ડોનાલ્ડ ટ્રમ્પ કહી રહ્યા છે.
સ્પષ્ટ સ્ક્રીન પરથી કહ્યું છે, આખી દુનિયાને સ્ક્રીન પરથી કહ્યું છે.
પ્રધાનમંત્રી જે કહેતા હતા કે અમે લોકો દેશના નાગરિકોને પ્રાધાન્ય આપીશું, એ કશે જતું રહ્યું? હવે તમારી લાગણીઓ નથી એમની જોડે?
ચલો, બિલકુલ બહાર આવશે. નિકુલભાઈ, જે પ્રમાણે વાત કરવામાં આવી છે કે ઘણી બધી વાતો હોય કે સુરક્ષાને ધ્યાનમાં રાખીને કદાચ બહાર પાડવામાં ના આવે, પણ એક જે રાજુલભાઈ, એક વિપક્ષની માંગ છે, જયરામ રમેશે પણ 3 દિવસ પહેલા જે કહ્યું હતું કે એક સર્વદલીય બેઠક બોલાવવી જોઈએ અને એક વિશેષ સત્ર જે સંસદનું બોલાવવું જોઈએ.
ખોટી વાત નહીં કરશો.
આ માંગ કેટલી યોગ્ય છે અને સરકારે આ માંગ સ્વીકારવી જોઈએ કે કેમ? રાજુલજી.
વિપક્ષોએ આ બાબતની માંગ કરી છે કે સંસદ ખાસ સત્ર બોલાવવામાં આવે, એમાં પહેલગામ હુમલો, એ પછી ઓપરેશન સિંદૂર, એ બધાની વિગતો રજૂ કરવામાં આવે. અને હું માનું છું કે વિપક્ષોની એ વાતમાં તથ્ય છે, કારણ કે અમારા આપણા મિત્ર સંજયભાઈ કોંગ્રેસની વાતો કરે છે. ભૂતકાળમાં 1971માં ઇન્દિરા ગાંધી જયારે વડાપ્રધાન હતા અને વિશ્વની ભૂગોળ બદલાઈ હતી બાંગ્લાદેશના સર્જન થકી, ત્યારે સંસદનું સત્ર ચાલતું હતું અને સંસદના સત્રમાં આજ બધી માહિતી આપવામાં આવી હતી.
અટલજી વડાપ્રધાન હતા અને કારગિલનું યુદ્ધ જ્યારે બનેલું ત્યારે અટલજીએ સંસદને સંપૂર્ણપણે વિશ્વાસમાં લઈને અટલજી આગળ ચાલ્યા હતા. એટલે અટલજી હોય, ઇન્દિરાજી હોય, એ બંને સંસદને વિશ્વાસમાં લઈને આગળ ચાલ્યા છે. આમાં કોંગ્રેસનો કે ભાજપનો પ્રશ્ન નથી આવતો, આમાં દેશ હિતનો પ્રશ્ન આવે છે. અને આપણે આશા રાખીએ કે અત્યારે વડાપ્રધાન વિપક્ષે જે આ માગણી કરી છે કે દેશને વિશ્વાસમાં લઈને, પ્રજાને વિશ્વાસમાં લઈને જે વિગતો હોય એ જાહેર કરે. અને ભૂતકાળમાં બે વખત હમણાં થોડા સમયમાં સર્વદલીય સર્વપક્ષીય બેઠક રાજનાથસિંહે બોલાવી જ છે, તો પછી સંસદનું સત્ર બોલાવવામાં અને બધી જ વિગતો આપવામાં સરકારને વાંધો શું હોઈ શકે?
નહીં, પણ અમે રાજુલભાઈ, દરેક પક્ષોએ સપોર્ટ તો કર્યો છે આ સરકારના કાર્યને, સેનાને જે છૂટ આપવામાં આવી છે એમાં સર્વદલીય બેઠક બોલાવીને જ સપોર્ટ કર્યો છે ને દરેકે સપોર્ટ કર્યો.
વિપક્ષની આ તો અનુકૂળ લાગે.
હવે વળી પાછું સત્ર બોલાવવાની વાત ક્યાંથી આવે આમાં? એમ હજુ કોઈને નામ હોય, કોઈએ વિરોધ ઉઠાવ્યો હોય તો વસ્તુ બરાબર છે. રાજુલજી.
જી, હું આપને કહું કે આમાં જે સત્ર બોલાવવાની વાત છે એ ત્યારે જ આવે છે કે જે અત્યાર સુધીની જે કાર્યવાહી થઈ અને જે ઓપરેશન સિંદૂરની જે કાર્યવાહી થઈ એ અંગે સંસદને માહિતગાર કરવામાં આવે. વાત એટલી જ છે, હું સમજો છું ત્યાં સુધી. અને એ રીતે જો સંસદનું સત્ર બોલાવવામાં આવે તો એમાં કંઈ ખોટું પણ નથી મારી દ્રષ્ટિએ. એટલે સંસદનું સત્ર બોલાવે ન બોલાવે એ તો સરકારની ઈચ્છાની વાત છે, પણ એક સામાન્ય જન આપણે કહીએ કે આવું સત્ર બોલાવીને એમાં જે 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 વસ્તુઓ થઈ છે એ બધી જ વાગત વિગતો તમામ પક્ષો પાસે રજૂ કરવામાં આવે ને તમામ પક્ષોએ સરકારને ટેકો ભૂતકાળમાં બે વખત આપી ચૂક્યા છે, ત્યારે આમાં પણ સરકારને વિપક્ષનો ટેકો મળશે જ, ન મળે એવું નથી. અને કોઈ બાબતમાં વિપક્ષનો ટેકો ન મળે તો સરકાર પાસે પૂર્ણ બહુમતી છે, એનાથી કઈ ડરવાની પણ જરૂર નથી. તો એ રીતે સંસદનું સત્ર બોલાવાય તો એ મારી દ્રષ્ટિએ યોગ્ય છે હું માનું છું.
ચલો, બિલકુલ સંસદનું સત્ર બોલાવે, પણ જે પ્રમાણે સંજીવ પંચોલીએ કહ્યું કે તિરંગા યાત્રા કાઢવામાં આવી છે એ આપણા જે ભારતીય સેના છે એના વીર છે, એમણે જે શૌર્યતા બતાવી છે અને જે બહાદુરી બતાવી છે એને લઈને લોકો સુધી એક સંદેશ જવો જ જોઈએ અને ઓપરેશન સિંદૂર કઈ રીતે ચાલ્યું એની જે ઉપલબ્ધિઓ છે એ લોકો સુધી પહોંચે એ હેતુ તિરંગા યાત્રાનો છે. રાષ્ટ્રધ્વજનું જે એમણે કહ્યું કે અભિમાન અને ગુમાન તમામ ભારતીયોને હોવું જોઈએ અને સાથે જ તેમણે કહ્યું કે ટ્રમ્પનું નામ આપણે શું કામ લઈએ, શું કામ લેવાની જરૂર છે, એમણે એ પણ વાત કરી. અને ઘણી બધી બાબતો હોય છે જે જાહેર કરવાની જરૂર નથી હોતી. જ્યારે નિકુલ પટેલે જે સવાલ ઉઠાવ્યા છે કે દેશ આખો સરકારની સાથે રહ્યો, દેશના લોકો, વિપક્ષ પણ સરકારને સપોર્ટ કર્યો છે, એક્ટ ઓફ વોર ગણ્યા પછી પણ સીઝ ફાયરની ઘોષણા કરવામાં કેમ આવી અને જે ઘોષણા કરાઈ એ પ્રધાનમંત્રી NarendraModi નહીં અને ડોનાલ્ડ ટ્રમ્પ કેમ કરે છે, આવા સવાલ નિકુલ પટેલે ઉઠાવ્યા છે. સિંદૂરની સામે વેપારને મહત્વ આપવામાં આવ્યું જેથી સીઝ ફાયરનો સ્વીકાર કર્યો એમ કોંગ્રેસનું કહેવું છે. રાજુલભાઈએ કહ્યું તેમ કે સીઝ ફાયરની જે જાહેરાત છે એ કદાચ જે કરવામાં આવી છે એ એક દેખાડો કહી શકાય. અને સાથે જ વારંવાર ટ્રમ્પના નિવેદન, એમણે કહ્યું કે ધમકીભર્યા ભાષામાં જો આવતા, સીઝ ફાયર પહેલાં પણ ટ્રમ્પે આ જાહેરાત કરી હતી અને ટ્વીટ બાદ પણ ટ્રમ્પ અટક્યા નથી. એક ટ્વીટ કર્યા બાદ પણ વડાપ્રધાન મોદીના સંબોધન પહેલાં પણ એમણે સંબોધન કર્યું અને એમણે ધમકીની ભાષામાં વાત કરી છે. સર્વપક્ષીય બેઠકને લઈને રાજુલભાઈનું કહેવું છે કે બોલાવવી જોઈએ સર્વપક્ષીય બેઠક, એક વિશેષ સત્ર બોલાવવું જોઈએ અને જે કોઈ કાર્યવાહી થઈ છે એનાથી માહિતગાર કરવા જોઈએ. અને હજુ પણ જેમ સંજીવજીએ કહ્યું છે એમ ઘણી બધી બાબતો એવી હોય છે કે જે અત્યારે જાહેરમાં કદાચ ચર્ચા ન થાય, આવનારા દિવસોમાં બહાર આવી શકે છે. પણ આ તિરંગા યાત્રાને એક રાજકીય દ્રષ્ટિએ પણ જોવામાં આવે છે, એમાં પણ કોઈ શક નહીં. ચર્ચાને સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ સંજીવ પંચોલી, ડોક્ટર નિકુલ પટેલ, રાજુલ દવે ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, LOKMANCH કાર્યક્રમમાં હતી આજની વાત ઓપરેશન સિંદૂરની ઉપલબ્ધિઓ તિરંગા યાત્રા દ્વારા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો Gujarat News. નમસ્કાર.